Hello friends, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ભરેલા મરચાંનું શાક. તો સીમલા મરચાં કે કેપ્સિકમ મરચાંનું શાક પણ કહેવાય છે. જમવાનો સ્વાદ બમણો કરી દે એવું ટેસ્ટી બનશે. તો તમે જોઈ શકો છો અને એકદમ ઇઝી રેસીપી છે, તો જરૂરથી ટ્રાય કરજો. તો તમે જોઈ શકો છો, બાળકોથી લઈ મોટા બધાને જ બહુ ભાવશે. તો તમે આવું શાક ક્યારેય નહીં ખાધું હોય તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા સાતથી આઠ આવા નાના બેબી કેપ્સિકમ લીધા છે. સારી રીતે ધોઈને મેં નિતારી લીધા. તો આ રીતે આપણે નીચેથી સ્પ્લિટ કરીશું. તો હું અહીંયા બિયાનો ભાગ નથી કાઢતી, કેમ કે બિયા કૂણા હોય એટલે. અને તમે ઉપરથી આ રીતે કટ કરી અને ઉપરથી પણ આ રીતે તમે સ્પ્લિટ કરી શકો છો. પણ હું નોર્મલી આ રીતે ભરેલા શિમલા બનાવી રહી છું એટલે આ રીતે બધા જ સ્પ્લિટ કરી દઈશ. તો તમે જોઈ શકો છો ને અત્યારે સિઝનમાં ખૂબ અવેલેબલ હોય છે એટલે ઇઝીલી તમને બજારમાં મળી જશે. અને તમારે બિયાનો ભાગ કાઢવો હોય તો તમે કાઢી શકો છો, પણ આમાં બિયાનો ભાગ બહુ ઓછો આવે એટલે હું નથી કાઢી રહી. તો તમે જોઈ શકો છો, મેં બધા જ શિમલા મરચાંને સ્પ્લિટ કરી લીધા અને આ રીતે ઉપરથી થોડી થોડી દાંડી કટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, મેં બધા જ મરચાંને સ્પ્લિટ કરી લીધા. હવે આપણે ભરવા માટેનો મસાલો તૈયાર કરી લઈએ. તો એક મિક્સિંગ જારમાં છથી સાત લસણ, આદું અને મરચાં તીખા હોય એવા લેવાના, એ ઉમેરી દઈશું. સાથે ત્રણ મોટી ચમચી જેટલા સફેદ તલ ઉમેરી દઈશું અને અડધો કપ જેટલા ભાવનગરી ગાંઠિયા. તો તમે ગાંઠિયાની જગ્યા પર ચણાનો લોટ કે કોઈ નમકીન ભૂસું આવે ચવાણું એ પણ લઈ શકો છો. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા એકદમ સારું એવું પીસી લીધું આ રીતનું. તો બહુ સારો એવો ટેસ્ટ આવે છે. તો એક બાઉલમાં આપણે કાઢી લઈશું. આ મરચાં મોળા હોય એટલે તમારે મસાલો થોડો સારો એવો તીખો બનાવવાનો, બહુ સારો એવો ટેસ્ટ આવશે. તો હવે આપણે એમાં થોડા મસાલા કરી લઈએ. તો મેં અહીંયા ત્રણ મોટી ચમચી જેટલો સિંગદાણાનો ભૂક્કો લીધો છે. તમે શેકેલા સિંગદાણા કે ખારી સિંગનો ભૂક્કો પણ લઈ શકો છો.
સાથે બેથી ત્રણ મોટી ચમચી જેટલા પૌવાને મેં પાંચેક મિનિટ માટે પલાળી દીધા. સારી રીતે ધોઈ પાણી નિતારી આ રીતે મેશ કરીને ઉમેરી દઈશું. ન ઉમેરવાય તો સ્કીપ કરી શકો છો, પણ ઉમેરશો તો સ્વાદ બમણો થઈ જશે. અડધો કપ જેટલા લીલા ઝીણા સમારેલા ધાણા ઉમેરી દઈશું. એકથી દોઢ ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. અહીંયા થોડો મસાલો ચટપટો અને તીખો બનાવીશું. એક ચમચીથી ઉપર થોડું ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું. અડધી ચમચી હળદર પાવડર ઉમેરી દઈશું. અડધી ચમચી ગરમ મસાલો પાવડર ઉમેરી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. તો એક ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેરી દઈશું અને બે ચમચી જેટલો ગોળ, તો તમે જોઈ શકો છો આ રીતે ગોળ ઉમેરી દઈશું અને અડધા લીંબુનો રસ નીચોવી દઈશું. તો ખટાશ અને ગળપણ બેલેન્સ હશે તો બહુ સારો એવો ટેસ્ટ આવશે. તો આ રીતે તમે અહીંયા લીંબુની જગ્યા પર આમચૂર પાવડર પણ લઈ શકો છો, પણ હું અહીંયા લીંબુ વાપરી રહી છું. તો થોડો ચટપટો મસાલો તૈયાર કરવાનો, બહુ સારો એવો ટેસ્ટી ટેસ્ટ આવે છે. બે મોટી ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મસળીને આપણે મસાલો મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, જોતાં જ મસાલો ચટપટો અને ટેસ્ટી બન્યો છે. હવે મરચાં આપણે ભરી લઈશું. તો થોડું થોડો મસાલો લઈ મરચાંની અંદર આપણે પ્રેસ કરીને ભરી દઈશું. તો તમે જોઈ શકો છો, જેટલો આવે એટલો પ્રેસ કરીને ભરી લેવાનો અને આ રીતે થોડું દબાવી દેવાનું એટલે મરચું એકદમ સારું એવું સેટ થઈ જશે. તો એ જ રીતે હું બીજું મરચું પણ તમને બતાવી રહી છું. તો થોડો થોડો જેટલો મસાલો આવે એટલો ભરી દેવાનો. તો પ્રેસ કરીને ભરવાનો એટલે સબ્જી બનાવો ત્યારે મસાલો બહાર નહીં નીકળે. તો આ રીતે મેં બધા જ મરચાં સ્ટફ કરી લીધા. હવે આપણે મરચાંનું શાક તૈયાર કરીશું. તો કડાઈમાં બેથી ત્રણ ચમચા જેટલું તેલ ગરમ કરીશું. તેલ સારું એવું ગરમ કરવાનું. તો તેલ ગરમ થઈ જાય એટલે આપણે આ રીતે મરચાં તેલમાં ઉમેરી દઈશું. તો તમે જોઈ શકો છો, અને ઢાંકીને ત્રણથી ચાર મિનિટ માટે સ્લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર થવા દઈશું. તો એકદમ જલ્દીથી મરચાં થઈ જશે. નાના બેબી કેપ્સિકમ છે અને કૂણા પણ હોય એ રીતે. તો તમે જોઈ શકો છો, આ રીતે સાઈડ ચેન્જ કરી લેવાની. તો બ્રાઉન જેવી સારી એવી ડિઝાઇન આવી ગઈ. તો એક બાજુથી આ રીતે સોફ્ટ થઈ જશે, તો આ રીતે સાઈડ ચેન્જ કરવાની અને તમે જોઈ શકો છો, અને ફરી પાછું ઢાંકીને ત્રણથી ચાર મિનિટ માટે થવા દઈશું.
તો આ રીતે એકદમ સારા એવા સોફ્ટ થઈ જશે અને ઉપરથી આપણે મરચાંના ભાગનું મીઠું ઉમેરી દઈશું એટલે જલ્દીથી મરચાં સોફ્ટ થઈ જશે. તો ત્રણથી ચાર મિનિટ જેવું થઈ ગયું. તો તમે જોઈ શકો છો બધી બાજુથી સ્કીન આવી સોફ્ટ થઈ ગઈ, એટલે મરચાં એકદમ પરફેક્ટ એવા શેકાઈ ગયા. તો તમે જોઈ શકો છો અને વધેલો ચટપટો મસાલો ઉપરથી આ રીતે આપણે સ્પ્રિંકલ કરી દઈશું. તો જોઈ શકો છો એકદમ ટેસ્ટી અને ચટાકેદાર શાક બનશે. તો આ શાક તમે દાળ ભાત, રોટલી, પરાઠા સાથે બહુ ટેસ્ટી એવું લાગે છે. તો એકદમ સારી રીતે મસાલો મિક્સ કરી દઈશું. ફરી પાછું એકાદ મિનિટ માટે આપણે ઢાંકીને થવા દઈશું, જેથી મસાલો એકદમ સારો એવો ચડી જશે અને એકદમ સારા એવા મરચાં સોફ્ટ થઈ જશે. તો તમે જોઈ શકો છો એકાદ મિનિટ જેવું થઈ ગયું. એકદમ ડ્રાય અને ટેસ્ટી ભરેલા મરચાંનું શાક રેડી કરી લીધું. તો આ શાક બનવામાં બહુ ઇઝી છે અને ઝટપટ બનીને તૈયાર થઈ જાય છે. તો જરૂરથી ટ્રાય કરજો. અત્યારે સિઝન છે તો બહુ જ અવેલેબલ હોય છે મરચાં. જ્યારે કંઈક શાક ના હોય અને તમારે આ રીતે સ્ટફ કેપ્સિકમ બનાવીને ખાવું હોય તો ઝટપટ બનીને તૈયાર થઈ જશે. દાળ ભાત, રોટલી, પરાઠા સાથે સર્વ કરો, બધાને મજા આવશે. તો જરૂરથી ટ્રાય કરજો. જો રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ બટન ક્લિક કરજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન આવે. તો હા, જરૂરથી આ સ્ટફ શિમલા મરચાંની રેસીપી તમને કેવી લાગી મને જરૂરથી કોમેન્ટ્સમાં કહેજો. આવજો.